પાટણથી સમાચાર. સાંતલપુર સરહદ પર શંકાસ્પદ શખ્સ ઝડપાયો છે. બીએસએફના જવાનોએ શખ્સને ઝડપી પાડ્યો. શંકાસ્પદ શખ્સ પાકિસ્તાની નાગરિક હોવાનું અનુમાન છે. બીએસએફના જવાનોએ શખ્સને પોલીસને સોંપ્યો છે. પોલીસ મથકે ડીવાયએસપી, એસઓજી, આઈબી સહિતના ધામા. શંકાસ્પદ શખ્સની પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. તો હાલમાં બીએસએફના જવાનોએ શખ્સને પોલીસને સોંપ્યો હોવાની જાણકારી મળી રહી છે. પોલીસ મથકે ડીવાયએસપી, એસઓજી, આઈબીની ટીમ પહોંચી રહી છે. તપાસ કરવામાં આવી રહી છે. આ વ્યક્તિ કોણ છે તેને લઈને વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા અશરફ અમારી સાથે જોડાઈ ગયા છે. અશરફ, સમગ્ર ઘટનાને લઈને શું તપાસ થઈ રહી છે? વ્યક્તિને લઈને શું વધુ જાણકારી મળી રહી છે?
બિલકુલ સિદ્ધાર્થ, સરહદી સાંતલપુર વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય ભારત પાકિસ્તાનની બોર્ડર છે, ત્યાં અહેવાલ ગામ નજીક પિલ્લર નંબર 981 નજીક શંકાસ્પદ પાકિસ્તાની નાગરિકને બીએસએફ જવાનોએ ઝડપી પાડ્યો છે. મહત્વની વાત છે કે અત્યાર સુધી જે પાકિસ્તાની નાગરિક ઝડપાયો છે તેના જોડે હજુ સુધી કંઈ શંકાસ્પદ મળવા પામ્યું નથી, પરંતુ સમગ્ર મામલે Patan જિલ્લા પોલીસ તેમજ સેન્ટ્રલ આઈબી, સ્ટેટ આઈબી સહિત જે એજન્સીઓ છે પોલીસની તે હાલ ઝીણવટભરી પૂછતાછ કરી રહી છે. મહત્વની વાત છે કે જે પાકિસ્તાની નાગરિક મોહમ્મદ નવાઝ જે ઝડપાયો છે તે પાકિસ્તાનના રહેવાસી છે તેવું હાલ પ્રાથમિક વિગત જે સામે આવી છે, પરંતુ ચોક્કસ કહીશ કે જે આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર જે પાકિસ્તાની નાગરિક ઝડપાયો છે તેને લઈને હાલ વિવિધ એજન્સીઓ ઝીણવટભરી તપાસ કરી રહી છે કે એક જ વ્યક્તિએ ઘૂસણખોરી કરી છે, કઈ રીતે કરી છે તે સમગ્ર દિશામાં હાલ ગુપ્ત એજન્સી તપાસ હાથ ધરી રહી છે. સિદ્ધાર્થ,
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે વ્યક્તિ છે તે પાકિસ્તાની નાગરિક હોવાની જાણકારી મળી રહી છે અને તેને લઈને વધુ તપાસ કરવામાં આવી રહી છે.